નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના તરસાલી રોડ વિસ્તારમાં વૃદ્ધાની નિર્મમ હત્યા કરી લૂંટની ઘટનાથી ચકચાર મચી છે. બનાવ અંગે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના તરસાલી રોડ પર આવેલ ભાઈલાલ પાર્ક સોસાયટીમાં સિનિયર સિટીઝન રહેતા હતા, તો લૂંટારુએ પ્લાન સાથે પહેલા ઘરની તમામ લાઇટો બહારથી બંધ કરી દીધી હતી. જ્યારે વૃદ્ધાને ગરમી લાગતા બહાર આવ્યા હતા, ત્યારે લૂંટારુઓએ લૂંટના ઈરાદે 70 વર્ષીય વૃદ્ધા સુખજીત કૌરનું તીક્ષ્ણ હથિયારથી ગળું કાપી નિર્મમ હત્યા કરી હતી. લૂંટારુઓ સોનાની ચેન અને કાનની બુટ્ટી લૂંટીને ફરાર થઈ ગયા હતા.
सुबह में क्या हुआ मालूम नहीं है। सुबह में 4 बजे लाइट चला गया था। बाहर देखने के लिए मिसेज गई। उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने, मेरे को पता नहीं। मैंने जब देखा तो उधर लेटी हुई थी, जो सामने आपका गेट है ना, उनके शरीर से कान से बुंदा है, बुंदा बोलते हैं ना, कान का टॉप्स और चेन।
બનાવને લઈને Police Commissioner Narasimha Komar, Joint Police Commissioner Manoj Ninama સહિતના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ જવાનોની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે લૂંટ વિથ મર્ડર અંગે તપાસ હાથ ધરી હતી. પોલીસે ફોરેન્સિક સાયન્સની મદદથી હત્યારા લૂંટારૂ સુધી પહોંચવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસની અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરવામાં આવી છે.
મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારે એક રોબરી વિથ મર્ડરની કિસ્સા રિપોર્ટ થયું છે. આ બાબતે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ ટીમ ને આપણા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. અત્યારે હું પણ સ્થળ નિરીક્ષણ કરીને આપણા બનાવવાળી જગ્યાએ જે પરિસ્થિતિ છે, સંભાવિત જે ક્રિમિનલની એન્ટ્રી પોઈન્ટ, કેવી રીતે ઘરની અંદર વીજળી કટ ઓફ કરવાની જે પ્રયાસ થયું છે અને તે પછી ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બેનને ઇન્જરી પહોંચાડીને એમના કાનના બુટી અને ગલાના એક ચેઇનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે. આ ઘટના અંગે ફોરેન્સિક સાયન્સ ટીમ, પોલીસ, સ્થાનિક પોલીસના ટીમો, Crime Branch, Prevention of Crime બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના ટીમ ઘટનાના જે વિગત, દેખાતું મોડસ ઓપરેન્ડી, અગાઉ આ વિસ્તારમાં બનેલા આ પ્રકારના બનાવોના ઐતિહાસિક ઘટનાઓ અને તેમાં સંડોવાયેલ ક્રિમિનલો, આ બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને આ ગુનાને શોધી આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચીને એમને કાર્યવાહી કરવા માટે વડોદરા શહેર પોલીસ તરફથી જુદા જુદા ટીમો, ટેકનિકલ, ફોરેન્સિક અને અન્ય ભૌતિક પુરાવાના આધારે આપણે મહેનત કરશે અને જે રીતે ગુનાના તપાસમાં પ્રગતિ થાય આપના માધ્યમથી પણ હું આપને જાણ કરીશું. મને વિશ્વાસ છે આ ગુના શોધવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળશે અને આવા બનાવો બનતા અટકાવવા માટે આપણે કાર્યરત રહીશું. આભાર.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવસ્કર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.